સુરતના 84 તાલુકાના સણીયા હેમાદ ગામને સરકાર દ્વારા રેસિડેન્શિયલ ઝોન તરીકે જાહેર કરેલ છે, પરંતુ કેટલાક બિલ્ડર અધિકારીઓની સાંઠગાંઠથી લઘુ ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ, એમ્બ્રોઇડરી વગેરે માટે જગ્યા અથવા મકાન ભાડેથી આપી દીધેલ છે, જેના કારણે ત્યાં પરપ્રાંતીય લોકો ત્યાં આવીને વસવાટ કરી રહ્યા છે. રિપીટ. અને આ પ્રાંતીય લોકો ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોવાના આક્ષેપો પણ થઈ રહ્યા છે. તેમજ ગેરકાયદેસર રીતે રહેણાંક વિસ્તારમાં કોમર્શિયલ બાંધકામ કરીને નીતિ નિયમોની નેવે મૂકી દેવામાં આવ્યા છે. ત્યારે સ્થાનિકો દ્વારા ગાંધીનગર નગર નિયામકને ફરિયાદ કરવામાં આવનાર છે, તેની તજવીજ સ્થાનિકો દ્વારા હાથ ધરવામાં આવી છે. સુરતના 84 તાલુકાના સણીયા હેમાદને સુરતના 84 તાલુકાના સણીયા હેમાદ ગામને સરકાર દ્વારા રેસિડેન્શિયલ ઝોન તરીકે જાહેર કરેલ છે, પરંતુ કેટલાક રાજકીય વર્ગ ધરાવતા લોકોએ લઘુ ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ, એમ્બ્રોઇડરી વગેરે માટે જગ્યા અથવા મકાન ભાડેથી આપી દીધેલ છે, જેમાં યુપી, બિહાર અને ઉત્તરાખંડ જેવા રાજ્યના પરપ્રાંતીય લોકો ત્યાં વસવાટ કરે છે અને ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ કરે છે. રહેણાંક વિસ્તારનો કોમર્શિયલ તરીકે ઉપયોગ કરવામાં આવતા ગ્રામજનો હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરી હતી, જે બાદ સરકારી અધિકારીઓને નોટિસ ફટકારવામાં આવી હતી. ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવે તેવી નોટિસ આપવામાં આવી હતી, પરંતુ અધિકારીઓ હાઈકોર્ટની નોટિસને ધોળીને પી ગયા હોય તેમ આજ દિન સુધી કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી, જેના કારણે અધિકારીઓની કામગીરીથી ચોક્કસથી શંકાના દાયરામાં જોવા મળી રહી છે. તેમજ ગામડાના લોકોએ હેરાન પરેશાન થવું પડી રહ્યું છે. સુરતના 84 તાલુકાના સણીયા હેમાદ ગામ ખાતે અધિકારીઓએ ગાંધી છાપના બંડલો લઈને મૌન ધારણ કરી લીધું હોય તેમ જણાઈ રહ્યું છે. તેમજ નોન કોમર્શિયલ જગ્યા પર કોમર્શિયલ ઉપયોગ માટે કોમર્શિયલ વીજ જોડાણ આપી દેવામાં આવેલ, જેના કારણે વીજળી વિભાગના અધિકારીઓ સામે પણ અનેક સવાલ ઉઠવા પામ્યા છે. સુરત શહેરના પૂર્વ વિસ્તારના અને નેશનલ હાઈવેને જોડતા, પરંતુ સુરત શહેરની હદનું વિસ્તરણ કરવામાં આવતા શહેરની હદમાં સમાવિષ્ટ કરાયેલા ગામડાઓ પૈકીના સણીયા હેમાદ ગ્રામ્ય વિસ્તાર ખુલ્લા ખેતરોથી લહેરાતો અને શેરી મોહલ્લાથી કિલ્લોલ કરતો વિસ્તાર હતો. વળી આ વિસ્તારથી લોકોની કાયમી શાંતિ જાળવી રાખવા માટે પ્રારંભથી આ વિસ્તારને રેસિડેન્ટ વિસ્તાર જાહેર કરવામાં આવ્યો હતો અને આજના દિવસે પણ સણિયા હેમાદનો સમગ્ર ગ્રામતળ વિસ્તાર રેસિડેન્ટ વિસ્તાર તરીકે જાહેર કરાયો છે. આવી નક્કર વાસ્તવિકતા હોવા છતાં કેટલાક તક સાધુ અને કહેવાતા બિલ્ડરોની નજર ખુલ્લા મેદાનો ઉપર પડતા સણીયા હેમાદ વિસ્તારની માઠી દશા બેઠી છે અને આવા તકસાધુ અને બની બેઠેલા બિલ્ડરો તંત્રના ભ્રષ્ટ લોકો સાથે મળીને સમગ્ર સણિયા હેમાદ વિસ્તારમાં હરિયાળા ખેતરોની જગ્યાએ સિમેન્ટ કોન્ક્રીટના જંગલો ઊભા કરી રહ્યા છે. આ સમગ્ર વિસ્તાર રેસિડેન્ટ હોવાથી ઔદ્યોગિક બાંધકામોની મંજૂરી મળવાની જરા પણ શક્યતા નથી, જેના કારણે કોટેજ એટલે કે ગૃહ ઉદ્યોગની મંજૂરીની આડમાં મહાકાય બાંધકામો ખટકાઈ રહ્યા છે. ત્યારે આ ગેરકાયદેસર બાંધકામને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જોકે અધિકારીઓ દ્વારા આ મામલે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. તેમજ મ્યુનિસિપલ કમિશનર એવા શાલિની અગ્રવાલ પણ આ અંગે કાર્યવાહી કરવામાં કોઈ રસ દાખવી નથી રહ્યા. ત્યારે આખરે કંટાળીને સ્થાનિકો દ્વારા ગાંધીનગર નિયામકને લેખિતમાં ફરિયાદ કરવામાં આવનાર છે, જે ફરિયાદ કરવાની તજવીજ સ્થાનિકો દ્વારા હાથ ધરવામાં આવી.
શું માંગણી છે તમારી અત્યારે?
અમારે આ ઇન્ડસ્ટ્રીયલને બંધ કરાવવા માટેની માંગણી છે. જે પ્રદૂષણ ને એ બધું પણ અટકાવવામાં જરૂર છે અમારે.
અગાઉ કોઈ રજૂઆત કરી છે તમે?
પહેલાં કરેલી.